ભુજના પાવરપટ્ટી વિસ્તારમાં ગઈકાલે પડેલ વરસાદના કારણે નિરોણાના ડેમમાં નવા નીરની આવક થઈ છે. ગઈકાલે ડેમનું તળિયું દેખાતું હતું અને આજે નવા નીરના કારણે પાણી જોવા મળ્યું. નિરોણાથી વિમલ ભાનુશાલીનો એક વિસ્તૃત અહેવાલ. સમગ્ર કચ્છમાં ગઈકાલે સચરાચર વરસાદ પડ્યો છે, ત્યારે ખાસ કરીને પાવરપટ્ટી વિસ્તારનો સૌથી મહત્ત્વનો ગણાતો નિરોણા ડેમમાં ગઈકાલે નવા નીરની આવક થતાં લોકોમાં આનંદની લાગણી વ્યાપી ગઈ છે. વરસાદ પહેલાં નિરોણા ડેમ તળિયા ઝાટક દેખાતો હતો. ગઈકાલે સરેરાશ 2થી 2.25 ઇંચ વરસાદ પડ્યો હોવાના અહેવાલો સિંચાઈ વર્તુળ દ્વારા મળવા પામ્યા હતા. દરમિયાનમાં 2 ઇંચથી વધુ વરસાદ પડતાની સાથે નિરોણા ડેમમાં નવા નીરની આવક થાય છે અને જ્યાં ડેમમાં તળિયું દેખાતું હતું ત્યાં આજે પાણી ભરાઈ ગયું હોવાનું અમારા કેમેરામેને આ વીડિયો કંડાર્યો છે, જે જોવા મળી રહ્યો છે. ગઈકાલે પ્રમાણમાં 2થી 2.25 ઇંચ વરસાદ ડેમ સાઇડ વિસ્તારમાં પડ્યો હતો અને પરિણામે નવા નીરની આવક થઈ છે અને ડેમનું તળિયું ઢંકાઈ ગયું છે અને હજુ પણ જો વરસાદ આવશે ત્યારે વધુ નવા નીરની આવક થશે તેવું માનવામાં આવી રહ્યું છે.